મહુધા પીએમ શ્રી કુમાર કન્યા ઉર્દુ શાળા ખાતે છોતેરમાં ગણતંત્ર દિવસની હર્ષ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. મહુધા પીએમ શ્રી કુમાર શાળા ખાતે આજ રોજ છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે શાળાના આચાર્ય શ્રી કલ્પેશભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન વિધિ ગામની દીકરી સુરજલબેન પટેલના હસ્તે કરવામાં આવી. એસએમસીના સભ્યો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન વિધિ બાદ વાલી સંમેલન ગોઠવવામાં આવ્યું હતું. વાલીઓને શાળામાં થતી પ્રવૃત્તિઓ, શિક્ષણ, નિયમિતતા, સ્વચ્છતા વગેરે વિશે ચર્ચા કરવામાં આવી. કુમાર કન્યા અને ઉર્દુ ત્રણેય શાળાના એસએમસી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સાંસ્કૃતિક પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુમાર શાળાના બાળકો દ્વારા યોગથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા દેશભક્તિ ગીતનો સ્ટેજ પ્રોગ્રામ અભિનય સાથે ભજવી વિદ્યાર્થીઓ તથા વાલીઓ દેશભક્તિના ગીતોના રંગે રંગાઈ ગયા હતા. કુમાર શાળાના બીપીએડ ટીચર દ્વારા તૈયાર કરેલ નાટક જૈસી કરણી વૈસી ભરની વિદ્યાર્થીઓને તૈયાર કરી આ નાટક ભજવતા વિદ્યાર્થી તથા વાલીઓ તથા શિક્ષકગણ ભાવુક થઈ આનંદિત પામ્યા હતા. તેમજ પ્રોગ્રામમાં તાળીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શાળાના શિક્ષક શ્રી મયંકભાઈ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવા બદલ શાળાના આચાર્ય શ્રી કલ્પેશભાઈ શાહ સાહેબ દ્વારા તેઓનો તેમજ તમામ શાળાના શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કુમાર કન્યા અને ઉર્દુ શાળાના શિક્ષકોએ હર્ષોલ્લાસથી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમ પૂર્ણ થતા શાળાના સ્ટાફગણ દ્વારા વિ- વિદ્યાર્થીઓને ચોકલેટ તથા કરીના લાડુ આપ્યા તેમજ બાળકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. આમ સમગ્ર કાર્યક્રમની ઉજવણી ખૂબ હર્ષોલ્લાસથી કરવામાં આવી હતી. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.